મેન માણસો છે બાજરી લેવાવાળા બે માણસો કા તડકો ન લાગતો ને. ફાઇનલી મિત્રો બાજરો હજી વઢાણો નથી અને વાગી ગયા છે 100.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં નથી.
કેમ મજામાં નથી? શું થયું આજ?
આજ આપણે વીઆસી બાજરી લણવાની તે મને લાગ્યો છે બહુ તડક્યો.
તો આ બાજરી લણવામાં તડક્યો લાગે જ છે ને.
તડક્યો લાગ્યો પછી તરસ લાગી, તમે કઈ પાણી ન પાતા.
આ જો આ ડોલ પડી, બે ડોલ પાઈ દીધી તોય હજી કે તરસ જ લાગી નથી.
ટાઢું પાણી પીવું, કાંક સોડા બોડા લઈ આવો, ગુલ્ફી ફેફસી.
તો નવી નવી આવી નહીં સોડા ને એવું માંગે. આમ જો મારી બેન કેટલું લે કાંઈ નહીં તોય કાંઈ ન માંગતી.
લે ભાઈ, તમારી બેન માંગી ન કે એટલે હું તો માંગી લઉં.
કાંઈ નહીં, કાંઈ કાંઈ લેવા મળે હાલે ગયો. આમ જો કેટલું બાકી છે હો, બપોર થવા આવ્યા ખબર ને.
ત્યાં ખાઈ ઘાત લઉં છું.
વાહ, ઝડપ તો કાંઈ છે નહીં, એ ઝડપ કહેવાય.
તો તમારું કરો.
આ આખું મેચ પૂરું કર્યું. જો આ બધું લેવાઈ ગયું છે પણ આ બધું કા બેન, આ બેન કોણ લેશે? આ બધું કોને લીધું? બસ.
તમે ભાઈ બેન કામડા બહુ છો ને, હું ઘર વઈ જાઉં, તમે બે કામ કરજો હો.
હા એમ તો
મારું આમ પડ્યું હોય લેવરા આવી કોક જવો તો ખરું.
આવડા આજે ડુંડા ઉભા ને આવડા એ તો બધા મેં વ્લોગ ચાલુ કર્યો ને એટલે એ બધા હજી બાકી છે. બાકી આ બધું છે ને જે વાહનું બાહનું બધું આપણે એકલા લીધું, ખબર છે. હા તો હું કામ એમાં આને તડક્યો લાગે બોલો, ઘેરે નકરી એસીમાં હું હું તડક્યો લાગે.
બસ લ્યો, તડક્યો થઈ ગયો, વાફા મારો માં બે ભાઈ બેન. એવું ન બે ભાઈ બેન તડક્યો થઈ ગયો, નખરા વાફા મારો માં.
અને બનાવી આમ જોવો તડક્યાના કેવું કામ કરે છે. આમ જોવો તમે, આમ જોવો કા પડી ગયા બિચારા, તોય કેટલું કામ કરે. આવડાને દયા ના આવતી કા ઘનશ્યામ?
દયા ક્યાંથી આવે એમ નહીં.
હે
આ તમે એકલા એકલા પૂરું કરી નાખ્યું હોત ને તો એને આવવાની જરૂર જ નથી, તમે એટલા કામઠા છો કાકન શ્યામભાઈ.
પણ મેં તો ના જ પડે છે, પણ મારે બનાવી મને કે મને કામ કરતા ફૂલ ફાવે એ કે ખાય ગામ કે હમણાં પાયું પૂરું કરી દઉં એ કે.
પણ એ છે કયા ગામના એ ખબર છે તમને પેલા?
ક્યાં ગામના છે?
એ છે પીપલાના ઘોઘાનું પણ.
ઘોઘા બાજુના છે એમ ને?
હા,
ઘોઘા બાજુના માણસો બહુ કામ કરે હો. પણ
તો જો હજી 12:30 જેખું થયું છે ને અમે જઈએ છીએ અત્યારે ઘરે, અને મને લાગ્યો છે ફૂલ ફૂલ તડક્યો. બોલાય એમાં નથી, ઘર જઈને ખાવું પીવું કાંઈ નથી, ખાલી એક ઠંડુ પાણી પીને હુઈ જ જવું છે પેલા તો.
મને બહુ તડક્યો લાગ્યો. આમ જોવો મારું મોઢું જોવો તમે, ગરમી જોવો. વાડીનું કામ કેમ ભીખ પાડી દે ને?
બહુ એટલે બહુ બપોર પછી તવાઈને તો આવું, નખર માઈ ગઈ બાજરી તઈએ હું
હે કાંઈ નહીં, સારું હાલે તો હવે આપણે જઈ ઘેરે ને બહુ ભૂખ લાગી છે તો હવે મેં ઘેરે જઈ અને દક્ષાએ બનાવી નાખી છે ડાય ઢોકળી અને એ ગઈ છે નાવા. રાંધીને ડાયરેક્ટ એ તો નાવા જ ભાગી ગઈ અને બહુ બધું ઓલી કવડતું હતું એટલે. અને આપણે તો ડાય ઢોકળી ખાઈ લઈએ પછી મયા વાડીએ જઈને.
જો નાઈ ધોઈને વહી આવ્યા ને પાછા ગળી ગયા બાજરીમાં, તે હતી ને એવી ને એવી થઈ ગઈ. મને પછતાવો છું કે નો નાઈ હોય તો, નો નાઈ હોત તો.
બહુ ઓલા કવડે છે ને
કૂતરા બહુ કવડે.
ઘનશ્યામ ને તો આગળ વહી ગયા, તું તો વાહ રહી ગઈ.
એવું ના તમારા ભાગનું લેવા આવી, તમે તો જાઓ ને ખાલી આયુષ ને રાખીને ઉભા રહો બસ.
તો આયુષને તો રાખવા જ પડે ને, નકર એ રોવા મળે.
રોવરાવાનું નથી એને કા?
તો
બાજરો તો પછી કાલે વઢાહે કા?
તડક્યો પણ કેમ છે?
અત્યારે નથી.
અત્યારે 5 વાગી ગયા ને એટલે
હા, અત્યારે નથી, પેલા બહુ લાગતો હતો હવારમાં ને બપોરે. તો શું હું તો વહી આવી બાજરામાંથી આ બાજુ વહી આવી, અહીંયા બાજરો નતો, અહીંયા પાળે બહુ કૂતરા કવરતા હતા ને એટલે.
ભૂકા કાઢી નાખ્યા ને.
તમારા વાડીમાં નકરા કૂતરા જ છે, હડકાયા
આમ જો, પણ જો કૂતરા કેટલા છે કા?
હડકાયા કૂતરા છે તમારા વાડીમાં કા?
કૂતરા નથી હોય તો એ લેવાના બાકી રહી ગયા છે, એટલે આપણે નીંદતા થાક નહીં તે બાકી રહી ગયું હતું આ.
તો જો અમારા વાડીના ડુંડા કેવા છે, એક નંબર છે ને?
તો કાલ દેખાડ્યા થા પમદીન વિડીયોમાં.
હા, બતાવ્યા હતા કા, ભૂલાઈ ગયું. પણ આજે આપણે બાજરી લણવા આવ્યા છે અને જો મેં જિંદગીની અંદર પહેલી વાર તમારી વાડીએ મુહૂર્ત કર્યું છે તો એ આવડી ગયું મને, હું કાલા નથી કાઢતી.
અમારી વાડીએ
હા હા, તમારી વાડીએ.
તારી નથી એમ ને?
મારી હજી નથી, મારું નામ ચડાઈ ગયું અલગ ખાતેદારમાં.
તે ખાતેદારમાં તો અમારું નામ નથી. આ બે મેં મેન માણસો છે બાજરી લેવાવાળા, બે માણસો કા?
હા હા, તડકો શું લાગે એમ?
તડકો નથી લાગતો ને? નહીં
તમને તડકો લાગે તો કેડે થાય કેડે આટા.
તો આ મોઢું કેમ લાલ બતાવે છે આમાં?
તડકાનું તો લાલ થઈ જાય ને, આપણે આખા લાલ થઈ જાય.
રસિકભાઈ કઈ કેવું છે?
કાંઈ નથી કેવું.
નહીં,
રસિકભાઈ થાકી ગયા.
ડુડા
રસિકભાઈ ને હા હું લેવા રહ્યો તે હવે હવા કરે છે કે હું મારું પેલા લેવા ગયો.
એવું છે એમ ને? ફાઇનલી મિત્રો બાજરો હજી વઢાણો નથી અને વાગી ગયા છે 100. હજી આનપાનું એટલું પડું બાકી રહી ગયું છે અને આનપાનું એટલું પડું આપણે વાઢી નાખ્યું છે અને હવે આપણે જવાનું છે ઘેરે, કેમ કે ટાઈમ જરાય વધ્યો છે નહીં, એટલે આપણે જાહું હવે ઘેરે સલમાન ખાનની એક્શનમાં કે વિક્રમ ઠાકોરની મારું. હા,
આખો દી ભલે ને તડક્યો લાગ્યો હોય, હવે અત્યારે હું એક્શન મારે.
એક્શન તો મારવી પડે હો. હા હા,
કેટલા કૂતરા કડી ગયા?
જો કૂતરા દેખો દેખો,
હા હા, મેં જોયા કે અમારા ઘનશ્યામભાઈ કૂતરા કાઢે છે બેઠા બેઠા.
કૂતરા તો બધાને કાઢવા જ પડે, કેમ કે કૂતરા એટલા બધા કેટલા કૂતરા સોટી ગયા. આમ જો પગમાં તમે જો, જો પગમાં તો પગ દેખાય, પગ દેખાય, જો
સાચી વાત છે,
આ લેફ્ટ સાઈડ, આ રાઈટ સાઈડ.
એવું છે.
તો કૂતરા તો સોટી જ જાય ને, આ કામ જ એવું છે.
ઠીક.
અને આ કામ છે ને તમારે બાયુથી થાય નહીં, અમારા આદમીન છે ને એનાથી થાય. હું આ કૂતરા જેટલી વસ્તુ કડક કૂતરા છે.
ખોટા ખોટા વાફા મારામાં હો ને, તમે એકે કઈ કામ નથી કર્યું.
વાફા કાંઈ નહીં, હાસુ જ કે છે. આ બધી બાજરો કોઈને તે વાવ્યો છે, મેં જ વાવ્યો હો. હા, તું કાંઈ નહીં, તું હવારની આયુષને લઈને બેઠી છે.
અમે બધા હતા.
ઘડી ખબરમાં એને આયુષને રાખ્યો તો પછી મેં રાખ્યો, અને અત્યારે હવે એ રાખે છે. કાંઈ 4 વાગ્યાની આયુષને લઈને બેઠી છે. અને
ખોટું વાલામાં શાંતિ રાખો હો.
એટલે શાંતિ ક્યાં ને રાખવાની? હાસુ જ કરશો, ખોટું ક્યાં કરશો?
તો જો હવારમાં જે સામાન લાવ્યા હતી એ તારે જે સામાન હવારમાં લાવ્યો એ તારે લઈને ભાગ્યું કા?
ભાગવું છે?
તે હવે ભાગવાનું થાય ને, હવે અહીંયા શું છે, હવે થઈ ગયું અંધારું.
રાત નથી રોકાવું?
તમે રોકાઈ જાઓ, હું તમારે ટિફિન મોકલાઈ દઈશ, ઘનશ્યામભાઈ દઈ જાહે તમને. હું જાઉં.
I mean ઘનશ્યામ તો રાત રોકાઈ જવાના કા?
હું લેતો આવ્યો. હા.
રોકાવું ને આપણે બસ.
લઈ જાઓ ટિફિન, રોકાઈ દઈ.
દઈ જાવ તો ઘનશ્યામભાઈ ને મજા આવે વાડીએ કા ઘનશ્યામભાઈ?
હા. વાડિયા.
તો અમે તો અહીંયા વાડીએ સુઈ જાવ, ખાટલા ઢાળીને અમે હાવ બનાવી કા લ્યો.
અહીં કાંઈ ગોદડા બોદરા ને મસરા
ખાટલા પડ્યા જ છે ને, ખાટલા પડ્યા જ છે ને.
હે ખાટલા? હા, હું
ખાટલા પડ્યા પણ ગોદડા ક્યાં પડ્યા?
ગોદડા મિલ ગોતતી ગોતતી બીજું.
હું તમારા ભાઈ હાટુ મોકલાઈ દઈશ મસ્તીનું બ્લેન્કેટ, ઓશીકું અને ગોદડું.
તો હું લઈ આવી હો ને, હું લઈ આવીશ કા.
અરે ભાઈ.
જે તેવી રાશ વળી ગઈ છે, થઈ ગયું છે અંધારું અને હવે જાય છે અમે ઘરે.
ઘેરે શું કામ છે? એને રોકાઈ જ જઈએ. એમ ઘનશ્યામ તો રોકાય છે, તાર ના રોકાવું?
તો ઘર રાંધશે કોણ?
તું
રાંધવા જવું જ પડશે ને, તો જવું જ પડશે ને.
જવું પડશે.
તમે ન ખાવ તો નહીં હાલે, તો નથી રાંધવું.
આજ તો આશે ને પિયર નથી જવાનું?
જવાનું છે?
ના ના, આમ તો નથી જવું, રાવા દે ને, શું જવું ખોટે ખોટું. હે
અરે તમે કહેતા હોય તો તૈયાર જ થઈ જાવ. હલો હલો,
તૈયાર ન થવાનું હોય, એમાં જવાનું થોડું હોય.
જો આપણે અમારી બાજરી લણી લેવું, લણી રહેવું ને તા થઈ જાય ઉદીભાઈની કા.
હા, એ તૈયાર જ છે.
હા, એ તૈયાર પણ થઈ ગઈ છે અને અમારે હવે 2 દિવસ સુકાવા દેવાય પછી આપણે હલ્લરનો વિડીયો આવી જશે.
હલરમાં તારે એકને રહેવાનું છે, મને કઈ ફાવતું ને હલરમાં હો.
ન ફાવતું?
નહીં
અરે એકલી હલ્લરમાં રહીશ પછી કાંઈ
આવડે છે?
અરે ન આવડે શીખી જાય.
હે
હા, એમાં હું શીખવામાં
કોઈ દી રહી હલરમાં અત્યાર સુધી કોઈ દી?
કોણ હું?
હા,
હા, એકવાર રહી ઈ ઘઉંના હલરમાં. તો પહોંચ્યા ઘરે ને ઘરે આવીને ડાયરેક્ટ તે આપણે શેટી ઉપર બેસી જાય. થઈ ગયા છે લોટ પોચ.
કેવો કર્યો આજનો દિવસ?
સોના કરતા મોંઘો દિવસ.
એમ
અરે આમ કૂતરા ખાઈ ગયા. હું
તે અનાજ કમાવવું કઈ નાની માના ઘર છે, અનાજ કરવા કમાવા માટે મહેનત કરવી પડે ભાઈ. હું
સાચી વાત છે. એ તો સિટીમાં બધા આમને તૈયાર માટે બાસકા મળે ને એટલે કામ લેવા આવો તો ખબર પડે કા
તો કેટલી મહેનત થાય.
તડકે લાગે. પછી એક જાતા આમ બધી ઘણું ખરું ઓલું થાય કા.
લે કેમ
અરે કૂતરા કાળા આમ તડક્યો લાગ્યો ને એમ થાય બાપરે બધા દાડીઓ કરતા હશે એનું શું થતું છે કા.
તો અઘરું તો છે જ તે ને ભાઈ. દુનિયામાં ગમે એ વસ્તુ પૈસા કમાવા કે ગમે ખેતીમાં છે ને સૌથી અઘરું કામ છે. ભલે એમાં તમને મળે નહીં એટલા બધા, પણ માણસ આપણે ગમે લારીવાળા પાસે બકાલ લેવા જઈએ ને તોય આપણે એમ કે 5-10 ઓછા કરો, પણ એને તો હાલો ડાયરેક્ટ મળતો હોય, પણ આપણે જે ખેડૂત હેડમાં દેવા જાય ને એને એટલો ભાવ ન મળે કાં.
પાર્ક હાથમાં કોદાળી તો બહુ ધારી લાગે પણ લઈ ત્યારે ખબર પડે. આગેથી ડુંગર તો બહુ રળિયામણો લાગે પણ સડીએ ત્યારે ખબર પડે. હે સાચી વાત ને સાહેબ?
હા હા, સાચી વાત જ છે. અને આપણે એ હવે એ વસ્તુમાં પડવું નથી, કેમ કે આપણે છે ને હવે નાવા જવું છે ને આખા બગડી ગયા છે, એટલે હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ, કેમ કે બહુ થઈ ગયું છે અંધારું કા.
હા, તો અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.